તો પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં થયો છે વધારો. તો girsomnath જિલ્લામાં ક્ષત્રિય સમાજની મીટિંગ યોજાઈ. તો પ્રાંસલી ગામે ક્ષત્રિય આગેવાનોની મહત્વની મીટિંગ યોજાઈ. તો રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી કરાઈ રહી છે માંગ. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં થયો છે વધારો. તો girsomnath જિલ્લામાં ક્ષત્રિય સમાજની મીટિંગ યોજાઈ. તો પ્રાંસલી ગામે ક્ષત્રિય આગેવાનોની મહત્વની મીટિંગ યોજાઈ. તો રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી કરાઈ રહી છે માંગ. તો મહત્વના સમાચાર, પ્રાંસલી ગામે ક્ષત્રિય આગેવાનોની મહત્વની મીટિંગ યોજાઈ, જેમાં રૂપાલાની ઉમેદવારીને રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ. તો પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં થઈ રહ્યો છે વધારો. girsomnath જિલ્લામાં ક્ષત્રિય સમાજની યોજાઈ મીટિંગ. તો પ્રાંસલી ગામે યોજાઈ હતી મીટિંગ. તો ક્ષત્રિય આગેવાનોની મહત્વની મીટિંગ યોજાઈ, જેમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી કરાઈ રહી છે માંગ. તો પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં થઈ રહ્યો છે વધારો.
રાજકોટના ઉમેદવાર પરશોત્તમભાઈ રૂપાલા હમણાં 2-5 દિવસ પહેલાં એક પ્રોગ્રામમાં અમારા દરબાર સમાજ વિશે એક ટિપ્પણી કરવામાં આવી હતી. આખા ગુજરાતમાં તેનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. આજે અમારા જિલ્લાના મેન હોદ્દેદારોની ટીમ એક નક્કી કર્યું કે ભાઈ આ પ્રાંસલી મુકામે એક બેઠક કરવામાં આવી. આજે બેઠક મળી, તેમાં અમારો એક જ માગણી છે, પરશોત્તમભાઈ રૂપાલા એને ઉમેદવારી રદ કરવામાં આવે ને આગળના કાર્યક્રમ પર અમે કાલ સવારે ભારતીય જનતા પાર્ટી સાથે અમે બધા પણ છે, હું પોતે પણ કાર્ય કરશું. કાલ સવારે અમારે પાર્ટીનો કોઈ વિરોધ નથી, કોઈ પણ પાર્ટીનો. અમારે એક સમાજ વિશે કાલ સવારે એવું બોલ્યા, દીકરીઓ વિશે, બીજા સમાજને સારું લગાડવા માટે અમારા સમાજને નીચો પાડવામાં આવ્યો, એ માટે એવું એની ટિપ્પણી કરી, એ માટે અમે એનો વિરોધ કરવામાં આવે છે. એની પોતાની ઉમેદવારી રદ કરવામાં આવે અને કોઈ પણ ઉમેદવાર આવે અહીંયા રાજકોટમાં, કોઈ પણ જ્ઞાતિનો ઉમેદવાર આવે, અમે તમામ એમાં કોઈ અમને કંઈ વાંધો નથી.